નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસ સામાન્ય ભરતી ધોરણ છ થી આઠ સામાજિક વિજ્ઞાન અને ભાષાઓ બંને માટેના રાઉન્ડ પૂરા થઈ ગયા છે, એટલે જિલ્લા ફાળવણીની જે પ્રોસેસ છે એ પૂરી થઈ ગઈ છે. હવે એની સ્થળ પસંદગી માટેના બ્રેકિંગ ન્યૂઝ આવી ગયા છે મિત્રો. વેબસાઇટ પર એની સૂચનાઓ મુકાઈ ગઈ છે, એ આપણે ઝડપથી જોઈ લઈએ. અહીં આ રીતનું સૂચનાઓ મુકાઈ ગઈ છે વેબસાઇટ પર, એને આપણે ઓપન કરીને જોઈ લઈએ. આ રીતની અગત્યની સૂચનાઓ મુકાઈ ગઈ છે. આપણે સૂચનાઓની અંદર ખાસ જે તારીખ આપી છે એ જોઈ લેવાની છે. એની તારીખ આપી દીધી છે કે જિલ્લા કક્ષાએ શાળા અને સ્થળ પસંદગી અને નિમણૂક અંગેની જે પ્રક્રિયા છે એ ઓગણત્રીસ દસ બે હજાર પચીસના રોજ જિલ્લા કક્ષાએ યોજાનાર છે. એટલે ઓગણત્રીસ દસ બે હજાર પચીસના રોજ જે જિલ્લો તમે પસંદ કર્યો હોય અથવા તો નગર પસંદ કર્યું હોય તો એના જે તે સ્થળે પહોંચી જવાનું છે. આનું જે સ્થળ છે કે કયા સ્થળે પહોંચવાનું છે એનું ચોક્કસ જે લોકેશન આપણે કહી શકાય એ હજી વેબસાઇટ પર મુકાયું નથી. થોડા સમયમાં છે વેબસાઇટ પર મુકાઈ જશે, એટલે આપણે એ એ સ્થળે આપણા પોતાના જે જિલ્લો પસંદ કર્યો હોય એ સ્થળે પહોંચી જવાનું રહેશે. હવે વેબસાઇટ પર તમારા જિલ્લાનું જે હેડ ઓફિસ જે સ્થળ બતાવે એ સ્થળે આપણે આ તારીખે પહોંચી જવાનું રહેશે. જો એ તારીખે તમે નથી પહોંચતા તો પછીના દિવસે છે એ તમને સ્થળ પસંદગી કે નિમણૂક આપવા માટેનો કોઈ પણ હકદાવો રહેશે નહીં. તો આ રીતના અગત્યના સમાચાર આવી ગયા છે મિત્રો. હવે અહીં બીજી અગત્યની વાત તમને કરી દઉં કે સ્થળ પસંદગી થશે એટલે ત્યાં સ્કૂલ પસંદગી અને તાલુકા પસંદગી આ બંને સાથે જ કરવાનું છે. અને કયા ક્રમમાં પસંદગી થશે તો જે પ્રમાણે તમને જિલ્લા પસંદ કરવા આપ્યો છે એ ક્રમમાં છે એ ઉમેદવારોની છે એ જિલ્લા પસંદગી જે પ્રમાણ ક્રમમાં થઈ છે એ પ્રમાણે સ્થળ પસંદગી થશે. હવે સ્થળ પસંદગીનું જે લિસ્ટ છે એ સ્થળ પસંદગીની તારીખ ઓગણત્રીસ દસ આપી છે, તો એના પહેલાંના બે ત્રણ દિવસ અગાઉ તમને વોટ્સએપ પર પણ મળી જશે અને જ્યાં જવાનું છે ત્યાં કેન્દ્ર પર ચોંટાડી પણ દેવામાં આવશે. એટલે નિશ્ચિત રહેવાનું છે, તમને અગાઉ સ્થળ પસંદગીની જે સ્કૂલોની યાદી છે એ તમને મળી જશે. તાલુકો સ્થળ બંને સાથે જ પસંદ કરવાનું આવશે. અને પછીના દિવસથી ત્રણ સાત દિવસ અથવા તો પછી એક બે દિવસનો ટાઈમ આપી અને પછી સાત દિવસ આપવામાં આવશે હાજર થવા માટે. એટલે હાજર થવા માટે પણ બહુ લેટ નહીં હોય, કદાચ એક નવેમ્બરથી હાજર થવાની તારીખ છે એ આપી શકે છે. એ તો તમને હાજર થવાનો જે ઓર્ડર છે એના પરથી ખબર પડી જશે. બીજી વાત છે કે ત્યાં તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે જિલ્લા કક્ષાએ જમા લઈ લેશે. એટલે તમારે શું શું લઈ જવાનું છે ધ્યાનથી સાંભળી લો. ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈ જવાના છે, કયા કયા ડોક્યુમેન્ટ લઈ જવાના છે એ તો તમને વેબસાઇટ પર મૂકેલા જ છે, એટલા જ ડોક્યુમેન્ટ લેશે. ઓરિજિનલ અને એક ઝેરોક્સ સ્વપ્રમાણિત, આ રીતના બે બંચ તૈયાર રાખવાના છે. ફાઇલ પણ લઈ જવાની છે. એ ફાઇલની અંદર તમારે જે રીતની સ્પ્રિંગ ફાઇલ આવે છે એ લઈ જવાની છે. લેમિનેશન કરાવી તમામ ડોક્યુમેન્ટ સ્પ્રિંગ ફાઇલની અંદર ત્યાં સ્થળ પસંદગી કરવા જાઓ ત્યાં તમારે એ ક્રમમાં ગોઠવી દેવાની છે, એટલે તમને ત્યાં એ ડોક્યુમેન્ટ લઈ લેશે અને પછી તમે સ્કૂલ પસંદગી થઈ જાય એનો ઓર્ડર પણ આપી દેશે ઓરિજિનલ. એ ઓર્ડર આપણે સાચવીને રાખવાનો હોય છે અને સ્કૂલમાં જાઓ ત્યાં તમારે એ ઓર્ડરની ઝેરોક્સ પણ આપવાની છે. બની શકે અમુક જગ્યાએ બે ત્રણ ઓર્ડર આપી દેતા હોય છે. એક સ્કૂલમાં હાજર થવા માટેનો હોય છે, એક તાલુકા કક્ષાનો ઓર્ડર આપે, એક જિલ્લા કક્ષાનો, આવી રીતે આપતા હોય છે. મૂળ એક પોતાનો ઓર્ડર આવે એને આપણે લેમિનેશન કરાવી સાચવીને રાખવાનો છે. સ્કૂલમાં હાજર થઈ જવાનું હોય છે. આ રીતની સ્કૂલમાં હાજર થવાની પ્રોસેસ છે. જે એસઈબીસી મીન્સ કે જે કેટેગરીના ઉમેદવારો છે તો એમને પોતાનો જે જાતિ વેરિફિકેશન છે એ કરાવવાનું હોય છે. ઝડપથી થઈ જાય પછી જ એમને ઓર્ડર આપવામાં આવતો હોય છે અને એમને હાજર થવાનું થતું હોય છે ઓર્ડર મળી જાય પછી. અને જે કેટેગરીના ઉમેદવારો હોય એમને જેમને ઓપનમાં લીધું હોય તો એમને તો જાતિ વેરિફિકેશન કરાવવાનું આવતું નથી. I think ઈડબ્લ્યુએસના જે ઉમેદવાર છે એમને પણ જાતિ વેરિફિકેશન કરાવવાનું આવતું નથી, તો એમને તો એટ એ ટાઈમ જ્યારે સ્થળ પસંદગી થાય ત્યારે ઓર્ડર આપી દેતા હોય છે. એટલે આ બાબતે પણ નિશ્ચિત થઈ જવાનું છે. બીજી વાત કે તમારે જે મેડિકલ ફિટનેસનું સર્ટિફિકેટ છે, પછી કોઈ કાનૂની કાર્યવાહી ચાલી ચાલુ તો નથી ને એ પ્રમાણેનું ચાલ ચલગતનું પ્રમાણપત્ર છે, જામીનગીરી બોન્ડ જે આપણે આવે છે ત્રણ લાખનો, આ બધી વસ્તુ છે. ત્યાર પછી ત્રિપલ સી છે, હિન્દી વિનીત છે, આ બધું છે એ તમે નોકરી લાગી જાઓ, હાજર થઈ જાઓ એટલે પછી તમારા તાલુકાવાળા તમને પૂછશે જ અને એક સાથે જ ગોઠવશે, એટલે ચિંતા ના કરતા. હાજર થવા શું શું ડોક્યુમેન્ટ જોઈશે તો ફક્ત અને ફક્ત તમારો ઓર્ડર જ જોઈએ છે હાજર થવા માટે, કે જેમને તમે સ્કૂલ પસંદગી કરી છે એનો ઓર્ડર, બસ, બીજું કંઈ માગતા નથી. પરંતુ હા, તમારા આચાર્ય છે એ તમને બેંકની જે બેંક પાસબુકની ઝેરોક્સ છે, આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, આવી ઝેરોક્સો માગી શકે છે. એ પછીની વાત છે, એ ન હોય તોય તમને ઓર્ડરના આધારે હાજર તો કરી શકે છે. સીધું સ્કૂલમાં હાજર થવાનું હોય છે, એટલે કોઈ જિલ્લા કક્ષાએ તાલુકા કક્ષાએ હાજર થાય ને પછી સ્કૂલમાં, એવું નથી. સીધું સ્કૂલમાં હાજર થવાનું હોય છે. એ હાજર રિપોર્ટ તમને આપશે, એ પણ આપણે સાચવીને રાખવાનો હોય છે. હવે છેલ્લે તમને વાત કરી દઉં કે સ્કૂલ પસંદગી સમયે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવાની હોય છે. તો ખાસ કરીને તમારા અપડાઉન તમારા જિલ્લાને નજીક પડે, અપડાઉન થાય એવી શાળા પહેલાં ધ્યાનમાં રાખવાની છે. નજીક પડે અંતરની દ્રષ્ટિએ એ પણ ધ્યાનમાં રાખવાનું હોય છે. તમે વધમાં ન પડો એ બાબત પણ ખાસ ધ્યાનમાં રાખવાની છે. પૂરતા બાળકોની સંખ્યા પણ હોવી જોઈએ. પે સેન્ટર હોય તો વર્કલોડ રહેતો હોય છે અને વિઝિટો પણ અધિકારીઓની રહેતી હોય તો એ પ્રમાણે પણ આપણે ધ્યાનમાં રાખવાનું છે. બાકી તો આપણે સર્વિસ છે એટલે આપણે વર્ક તો કરવાનું જ છે અને એમાં પણ કોઈ કચાશ આપણે રાખવાની જ નથી, પરંતુ આ રીતનું થોડું ધ્યાનમાં રાખવાનું છે. એક કે શિક્ષકવાળી શાળા હોય તો બની શકે શિક્ષક છૂટા પણ થતા હોય તો આવી પણ બાબતો ધ્યાનમાં રાખવાની છે. તાલુકાની નજીક હોય તો પણ તમારે એ પણ શાળાને અગ્રતા આપવાની રહે છે. આ બધી પોઝિશન છે એ વિચારવાની છે. બાકી તો આપણે તો શિક્ષક છીએ તો આપણે વર્ક તો હંમેશા કરતા જ રહેવાનું રહેશે. તો આ રીતે મિત્રો જે સ્થળ પસંદગીની તારીખ છે સામાજિક વિજ્ઞાન ભાષાઓ માટે ઓગણત્રીસ દસ બે હજાર પચીસ આપી દીધી છે. જે જિલ્લો તમે પસંદ કર્યો છે એનું લોકેશન તમને વેબસાઇટ પર ડિસ્પ્લે થઈ જશે, તો વેબસાઇટ પર છે અને તમારે ચેક કરી લેવાનું રહેશે. તો આજના વિડીયોની અંદર બસ આટલું જ જોવાનું છે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો.